ડાકોર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા નવાપુરામાં છેલ્લા કેટલાય સમયથી ગટરોના પાણી ઉભરાઈ રહ્યા છે જેના પગલે સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી છે સ્થાનિકના કહ્યા મુજબ આ ગટરોના પાણી છેલ્લા બે વર્ષથી ઉભરાય છે તંત્રને વારંવાર રજૂઆત કરા છતાં પણ કોઈ પણ નિવેડો લાવી શકાયો નથી ઠાસરા વિધાનસભાના માજી ઉમેદવાર જીતુભાઈ સેવકના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી ગટરોના પાણી ઉભરાવાની સમસ્યા છે વારંવાર તંત્રને રજૂઆત કર્યા છતાં પણ કોઈ પ્રવણ પ્રકારનો નિવેડો લાવી શકાયા નથી

જે લખે લખીને આવીયા છે તો બી આવતા નહિ કોઈ જી સુધી માણસ નહીં આવતા એવું છે અને આમાં પાણીની સમસ્યા બહુ છે નાના નાના છોકરાઓનું પીવાનું પાણી આવે છે પાણી બી બિલકુલ નહીં આવતું બરોબર લગભગ ચાર પાંચ વર્ષથી પાણી બી નહી આવતું બીજા ઘરે જઈને પાણી ભરી લાવવું પડે છે આખી નગરી શું નામ છે આપનું જીતુભાઈ સેવક વિધાનસભાના માજી ઉમેદવાર જી જીતુભાઈ શું સમસ્યા છે આ ડાકોર નગર નવાપુરા વિસ્તાર છે નવાપુરા વિસ્તારની અંદર ઘણા બધા રહીશો રહે છે છેલ્લા કેટલાય વર્ષોથી આ વિસ્તારની અંદર ગટરની સમસ્યા છે ગટરોના પાણી રોડ પર આવે છે આ ગટરોના કારણે કેટલાકના ઘરોની અંદર પણ પાણી ઉભરાઈ રહ્યા છે વારંવાર રજૂઆતો કરવા છતાંય સરકારનું નગરોળ તંત્ર આ બાબતે ધ્યાન આપતું નથી જેના કારણે અહીંયા નજીકમાં આંગણવાડી આવી છે આંગણવાડીના બાળકોને સખત દુર્ગંધ મારે છે આ વિસ્તારના રહીશોના બાળકોને આ ગટરોના કારણે રોગચાળાનો પણ ભોગ બનવું પડે છે બહેનો આ વિસ્તારમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે ગટરના પાણીમાંથી પસાર થવું પડે છે ચોમાસા દરમિયાન તો આ ગટરોના પાણી વરસાદી પાણી સાથે ભેગા થઈ અને લોકોને ચામડીના દર્દો પણ થાય તેવી ગંભીર સમસ્યા છે છતાંય નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાંય આ ગટરના પાણી ઉભરાતા બંધ થાય તેવો કોઈ પ્રયત્ન કરવામાં નથી આવ્યો જી શું નામ છે જીતુભાઈ સેવક વોર્ડ નંબર ના ઉમેદવાર જીતુભાઈ શું પ્રશ્ન છે આ અમારા વોર્ડ નંબર નો ભોયવાડાની પાછળની નગરીનો વિસ્તાર છે આ વિસ્તારની અંદર ઘણા બધા ગરીબ ઘરના શ્રમજીવી લોકો રહી રહ્યા છે એ લોકોના ઘરોની પાસે ગટરો ઉભરાઈ રહી છે ગટરોના પાણી આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે રોડ પર ઉભરાય છે નાના નાના બાળકો આ ગટરોની અંદર પડી જાય અને ગટરો ક્યાંક ખુલ્લી છે તો તેઓને ગંભીર પ્રશ્ન ઊભો થાય એમ છે છેલ્લા કેટલાય દિવસોથી આ વિસ્તારની અંદર પીવાનું પાણી નથી આવતું અને પાણી વગર આ વિસ્તારના રહીશો તરફડિયા મારી રહ્યા છે વારંવાર સરકારી તંત્રનું ધ્યાન દોર્યું હોવા છતાંય કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી અમારી માંગણી એ છે કે અમારા આ જે શ્રમજીવી પરિવારો રોજ રોજ કમાઈને પોતાનું ગુજરાન ચલાવવા માટે મહેનત કરી રહ્યા છે પરંતુ તેમના બાળકોનું તેમના પરિવારોનું ભરણ પોષણ તેમની જવાબદારીમાંથી તેઓ ઊંચા નથી આવતા તેવા સમયે ઘરની અંદર પીવાનું પાણી ના હોય રોડ રસ્તા પર ગટર ઉભરાઈ રહી હોય ત્યારે તેમના સ્વાસ્થ્યને અને તેમના સંપત્તિને નુકસાન થઈ રહ્યું છે તો વેલંબેલી તકે જે તે સત્તાતંત્રએ આ સમસ્યાનું નિરાકરણ કરવું જરૂરી છે જો વેલંબેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ રહીશોની સાથે અમારે ગાંધીચીજો માર્ગ અપનાવવો પડશે